તલ તો મારે હે બહુ સારા તલ ત્યાં, હું વાત જ નહીં પૂછતા કોઈ. તલ એટલે તલ, આખી વાડીમાં તલ ને આંબા, તલ ને આંબા. તલ એટલા આવ્યા અને કેરીઓ એટલી થઈ. હા, મારે તો તલ ને આંબા, મારે તો તલ ને આંબા. કોઈને કઈ કેવું ના હાવ, તલ ને આંબા પાકી જવાના છે તોય ના કેવું. હાલે આટો મારું. હા, તલ હું પણ આખે આખો તલ ભર્યો, આખે આખો તલ ભર્યો. આ વખતે તો મારે મેળ પડી ગયો એમ જ રાખવાનું છે. આ વખતે તો મેળ પડી જ ગયો એમ જ મારે રાખવાનું છે. ગોળાને એને કઈ કેવું ના, વાડી એમ તલ પાકી જાય એને આ વાડી મારે દેખાડવી ના, નકર તો પાછા તલ ના પૂરા કરે એમ. મારી વાડીમાં તલ મેં તો વાયવા હોરા, મારી વાડીમાં મેં તો ને તલ વાયવા હોરા, મારી વાડીમાં તલ પાકી જવાના જવાના, મારી વાડીમાં તલ તો પાકી જવાના. આખો ગેરો તૈયાર કર્યો મેં. હાલ હવે બીજી વાડી હોય તો નકર ગોળની અહીંયા આવી છે.
આ ડોહો પણ નેટ નવું ચોપાટ કરે. આમાં પોપૈયા ઉગ્યા, હરવાઈ જ જાવું હોય. હું ભાડું તા ખાવા ખાવા એમ થાય. પોપૈયા ઉપર ચડું તા હરવાઈ જાવ. કોના તા પોપૈયા આંબી લઈ. અમાર આ પોપૈયા હું પડી જવાનો હોઉં. ઓય બાપા, મારે આમાં કેમ પોપૈયા ખાવા? ડોહાઈ હે બહુ કળી હે, આ ભાગવા દે.
મારા હારા ડોહે બહુ કરી. મારા હારાને કેટલું કમાવું હોય છે. ડોહાને કેરીઓ એટલી, પપૈયા એટલા, આંબા એટલા, ફરકવા એટલા, પણ એક કેરી હારો દેતો ના એમ. હજી 5 વર્ષથી એની હારી રહું પણ મને એક કેરી આપી નહીં. ડોહો પણ ભારે કરી. ડોહો એટલે ડોહો. હવે આ ભાભો કોઈથી નહોતો. હવે આ કેવા એના આંબા છે, પણ એ કેરી દેતો ના. ભારે કરી. પણ મારે તો હવે શું કરવું છે? ન આપે તો શું કરવું? કેરી ભાળું, કેરી ભાળું લાળ પડે, કેરી ખાવી એમ થાય. આ કેરી ભાળું ત્યાં મારા મોઢામાં પાણી આવે. કેરી ભાળું લાળ પડે, પણ ડોહ છે હવેથી મને કેરી દેતો ના. મારો હારો પહોંચેલો કેટલો એમ. ભારે કરી. ડોહે તો મને આમ નામ ને આમ નામ એકલા મોળા જેવર કર્યા કરે. આ મારી હારી કેરી, પણ હવે મારે હું આમાં મારે લે
પેલા ગોળા તું કેમ એકલો એકલો બોલા?
ઓલા લખા તો હું હોણાઈ જાઉં છું ક્યારેક ક્યારેક.
તો ખરી કેરીઓ પાડી લાલ પડે.
ભાઈ મને કઈ દુઃખની લાળ પડે, પણ હવે કરવું હું? આ મોટા દાદા કઈ ખાવા દે નહીં કેરી, તે વચ્ચે માને નહીં. ને આપણે તો હા લખા દાદા, આપણે તો કેરીઓ જોવે ને. હા લખા દાદા, આપણે તો કેરીઓ જોઈને રાજી રહેવાનું.
ઓ
આપણે મળે કેરીઓ, કેરીઓ જોઈને રાજી રહે.
કેરીઓ પડે તો ખાવા મને તો પોપૈયા ભાડું તા મને ખાવું ખાવું એમ થાય.
તો હવ ભાઈ હરખા, આપણે બે હરખા. કા લખા દાદા?
હા ડોહો તન્યો આપણે મેળ પાડી દેવી.
હા એ ભાઈ તારા હાથો કા છે દેખાતા ના, પણ કારી ટપકી પડે એનું નક્કી થોડું છે. મેળ તો મારે ઘણો પાડવો, પણ ડોહો કારી આવી જાય એનું નક્કી ના રહેતું. લખા દાદા કોશે
આ પાડી દેવી કેરી ખાય.
હા, કેરી ને પપૈયા બેન મેળ પાડી દેવો ને.
હા
હાલો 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 તો હાલો
પપૈયાને અમે કેરી ખાઈને પછી ઘેરે ભાગ જવું હે.
હાલો હાલો, ખટકો રાખી હાલો.
મોટા દત્તા તો એમથી ને એવા હું તો ભાગી જાઉં છું.
એલા આ લખા તો ક્યાં આવી ગયો?
એટલે ગોળા
બોલતો ન હડી ગયા ને.
ગોળા શું કરા? એટલે તું ખબર વગર નો કેરીઓ લેવા અહીંયા જ વહી આવવાનો?
હા એલા પણ મેં કેરી મને મેં સપનામાં નથી પાડી. હું તો
એટલે ઉપર જોવા છો તોય
એ તો ઓલા લખા દાદા
ખોટું બોલા એમ ને તું વારે વારે અહીંયા આવીને હું લખા દાદા, એટલે લખા દાદા અહીંયા છે તારી હારી માણસો અહીંયા તે હારી
પણ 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 મારી પણ એમને મારી કઈક વાત સાંભળો પેલા. હું છે
વાત તારી હું અત્યાર સુધી ઉપર જોઈને કેરીઓ પાડવાનો પ્લાન કરાશો તોય.
પણ એમને મારી પેલા વાત સાંભળો, હું આમાં છે.
એટલે મારે તારું એક તો ભાડું છે અહીંયા કેરીઓ લે તોય પણ સાંભળે સાંભળે જ કરવાનું તારું. હે
એટલે મોટા દાદા મારી વાત તો સાંભળો.
આ પણ હું મારે તારી વાત સાંભળવી?
હું આને લખા દાદા તમારી વાડી ખાલી બે આવવા આવતા.
એટલે છે અહીંયા લખો તે એટલે હારી છે. હે ભાઈ, આમાં તે લખો હારી છે.
એટલે એ પણ
હારો ખોટાડીનો અહીંયા મારા આંબો વેડવાનો પ્લાન કરે તોય પાછો હજી ખોટો બોલાય.
મારી વાત સાંભળો, પણ મારી તમે વાત સાંભળો.
એટલે હું
લખા દાદા એમ બે હારો હારો હતા.
આલે હોય. એટલે હે ભાઈ, આમ જોઈને અહીંયા તો જોતો હો કેરીઓ કેટલી છે એમ તો નતો જોતો, અને પાછો કે લખા દાદા લખા દાદા ને ગોતું, લખા દાદા ને. એટલે આ મારી વાડીમાં લખો અહીંયા શું કરતો હોય? હારો ગોળો આને મારી મારી ફીસરાત ખેરવી નાખવા છે. હાલને હજી વાહે જવા દે મને.
એટલે ભાઈ કર્યા લખા દાદા મને તો ભાઈ ભાઈ માર કવરેવા લખા દાદા, લખા દાદા વારા કડી આમનું મને ચેતી જાય. પેલા સડાવે કે ગોળા હાલ આમ કરું તેમ કરું. લખા દાદા વારા કડી મને ગોળી રમાડી દે. હે પાછો આમ આવ્યો મને ભાગવા દે. આમ છે આગું આગું હાલો અમે છે આગું.
એ ઉભો રે ગોળા, ઉભો રે. એ ગોળા ઉભો રે, ઉભો રે. હે ગોળા, એલા ગોળો ક્યાં જાય? એ ગોળા ઉભો રે, ઉભો રે. હે ગોળા ઉભો રે, ઉભો રે. હે ગોળા, કઈ કઈ હાથમાં જ નહીં આવતા ને યો ગોતવા આવે અને પાછો કે મને લખા દાદા લાવ્યા. લખા દાદા ને હારી જાવ. લખા દાદા તે એને હારી જ દેખાતો ના લખો, અને પાછો રોજ ખોટું બોલે. આને મારી મારી પીસડા પાડી દેવાય. હું આને વાળ ખેરવી નાખું હાલ.
હે ટીકા, હા મોટા દાદા ક્યાં કેટલા આવ્યા કા?
હા, એટલે અહીંયા તો પાણી લાગે.
અરે પાણી પી લે થોડું થોડું.
હા, હાલ હાલ, હું પેલા પી લઉં.
હા ભાઈ, ક્યાં ભાઈ જાય?
તરસ તો લાગી છે. મોટા દાદા ગમે ના પાણી મેકે, એ તો હારો એ મોટા દાદા પાણી મેકે, નકર આપણે તરસ્યા મીરી જાય.
હા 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 હા.
હું આહાહાહા.
અને બા પાણી કેવું આવશે તેલ આવે પાછું.
આ શું તેલ?
હા બોલો, હા, બંધ કરી દે, બંધ કર, બંધ કર તો ને, બંધ કર, બંધ કર, બંધ કર, ના કર તું બંધ બંધ કર, કર લે, બંધ કર,
બંધ કર, તું બંધ કર, બંધ કર, બંધ કર ના. તું કર, તું બંધ કર ના એલા.
બંધ કર ના, બંધ કર.
તું કર. આ તું બંધ કર ને, લેન તૂટી ગઈ. હું હવે
આ બધી લેન તૂટી ગઈ હવે. બંધ કર દે બરોબર, બંધ કર. આપણી મોટર તું બંધ કર.
એલા?
આપણી મોટર તો ને બેઠી બંધ કર, બંધ કર, બંધ ના કર, કર કર, ફટાફટ બંધ કર, બંધ કર.
પણ તું કર એલા, લેન તૂટી ગઈ પણ
ના ના કર, આખી ગાડી તૂટી ગઈ, બંધ કર.
No, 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 no.
એમ કરવાનું. હું
હા યાર, કર કર.
અત્યારે
હા
આ પણ હું ભીનો થાવ
ના ના કર કર, બંધ કર, બંધ કર, લે લે લે.
એલા. તીખા, મેં જરીક તો કર્યો આ રોતો.
એલા મીઠા, આ એલા તમે મારી લેન ફોડે કે હો મીઠા? હે હે
ના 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 ના.
પણ મોટા દાદા, એ મોટા દાદા,
આલે હોય, આજો હોય, આ લેન ફોડી આને ફોડવા ક્યાં મીડ્યા?
ના ના, ઓય બાપા.
આજો આજો હોય. એક તો મારી લેન ફોડી નાખી અને તોય ઊભી સિંગમાં જા, સિંગ રોંધી નાખી મારી, આખી સિંગ રોંધી નાખી, પાણીની લેન ફોડી નાખી, પાણીની લેન ફોડી નાખી. હા રે, શું કરશે? અરે ઘરે
ગોળાને તો માયલો કેટલો. હું અહીંયા વઈ આવ્યો, હાલું કર્યું, હું અહીંયા વઈ આવ્યો. આજ તો મારે આયના નાયના અંતાય જ લેવું હે.
દોડવા દે ને આંબા ખોખરા કરી નાખે. એટલે લખા દાદા, તમે અહીંયા કેમ હંતાઈ ગયા?
તારે તન બે માલિક વાતો કરતા હે.
ના લખા દાદા, એવું કાંઈ નહોતું. એ તો મોટા દાદા છે ને, એ લખા દાદા મારે હમું જુઓ, મોટા દાદા છે ને એ તો મારી નિરણ કરતા હોય.
આ ગોળા તને નીલન કેટલી કરી.
એ ધરાય રહો હું એનો દીધો લખા દાદા મને.
એ ગોળા હવે ભાગીએ.
મારે તમારે હારે નથી આપવું, હું તો એકલો એકલો વહી જાય. તમે તમારા ઘરે જાઓ.
નહીં, આપણે મોટા દાદાને મારશું.
એમ તમે મને માર નહીં ખાવા ગયો તો હું તમારે હારે આવું.
નહીં.
હાલો હાલો, મોટા ગળા હાલો.
હાલો.
તીખા, એ તે લેન કેમ કરતા આપણે ફૂટી એમ કહો.
હા, એ ત્યાં ફોડ નાખી મને કે તે
પણ એ તો મેં પાપ તું પાણી પીવા ગયો, મેં ઓલો આમ કે કર્યું તારું મેં કેવા ભાઠા ઠોક્યા.
એ ફડાઈ થઈ ભડ નારું થઈ ગયું તને નહીં તો
પણ એ ભાઠા કેવા ઠોક્યા મોટા દાદા.
મને તો હારો હોજ વાળી દીધો મને તો.
હા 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 તીખા, હવે ગોળા પાસે વેચાય હાલો લખાની નાગર.
હો હાલ હવે. હમ
હા મોટા દાદા એમ વાહા કાબરા કરી નાખ્યા મારા. હા હા,
હાલો હાલો હટ હાલો.
હાલો, આવો તને મોટા દાદા,
આજે તો જઈએ હાલો.
એ પછી હું થોડો કઈ તમે વાવ હું થોડો કઈ બીવ.
આવો તને મોટા દાદા.
હા
તમે હારી વાવમાં એટલે મને બીક ન લાગે.
મોટા દાદા ના આવતા ને.
એટલે તીખા,
લે લે ઘોડો
લે લે લે.
એ તીખા, આ તમે કેમ આપણા વાવડા આમ બીવો છો?
આ ઓલા ઓલા મોટા દાદા વાયા ધોઈડા
હે
ધોકો લે.
કાબરા કિને જવા
એક વાહો મને દેવા આમાં ફટ કરતો ઠોક્યો.
તમને મારી ગોળી પોક દીધો?
અમે અમને કાબરા કિને જા.
આ હા હા
મને મેં પોક ખાધો.
બધાને માલા
હા
હા હા
હા
આપણે મોટા દાદા આયા લઈએ બી મોયા વળી આવીને પછી ખાવી.
હા,
એ કરે લે.
હા હો, હમ હા એ હાસું.
ઈ વાત હાઈ છે.
એ મીઠા,
હો
હા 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 હા
આપણે પોક તો ખાધો, માર તો ખાધા, હાલો આપણે હારિયા ખાઈ. એમાં હું ત્યાં ત્યાં હે લખા દાદા, આર્યા ક્યાં છે?
બાજીમાં બહુ વાયા હે.
હાલો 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 હાલો,
હાલો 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 હાલો, દેખાડજો હો મને.
મારે બહુ ખાધા ને હરિયાય બહુ ખાવા આપડે.
હા હા
મારી તરબર ઘોડી હાલી રે જાય, તરબર ઘોડી પાણી રે પીતે જાય. હે હલ ઘોડે હાલ, હલ ઘોડે હાલ, મારી ઘોડી તો તરબર તરબર કરતી જાય.
પેલા તમે ખટકો રાખો, મારે કેટલી ધ્યાન રાખવી.
હા, ઓલા આવે છે લઈને ભાઈ, ઓલો તીખો ને મીઠો બે લઈને આવે છે.
અરે અલે તીખા,
અલા
લાવો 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 હટ.
લે લે લે.
આમ ધ્યાન રાખજો હો પાછા.
હા નો આવે
એટલે લખા દાદા ધ્યાન રાખજો ઓલી બાજુ.
વાહ, હટા આયા લેવા મનો, મોટા દાદા આવી ગયા છે.
આપણે વીરો માં
હા પણ તમે ધ્યાન રાખજો, welcome welcome, ધ્યાન રાખજો.
ગોળા લેવાના ને
એ ઘોડા તું આજ
વાહ,
એટલે આયા.
લેવા માંડ ને.
લાવો લાવો લાવો.
આ ઘોડા ને એક જડબાલામાં નાખવાની જરૂર છે, ધ્યાન ના દો તો.
હા હા
હાલો હાલો હાલો
હાલો. એ ઘણા બધા થઈ ગયા, વયો વયો થઈ રહે આપણે.
હા હાલો હાલો હાલો
એટલે કે દાદા કોઈ આવતું ના ને?
નહીં
હાલો હાલો હાલો, લાવો લાવો લાવો.
ઠેક, હાલો હાલો.
ઓ ગોળા
કાગોળા, તમને માલૈયામાં આપણને વસૂલ વાળી દીધું ને.
હા હા હો લખા દાદા
હા
હા તો
બોલ.
ગોળા, આપણે કેટલા આયા ખાઈ લેવા જા કા?
હા હો, એટલે મીઠા આ તો સારું કે આપણે તો છે ને હવે મારે ખાવાના ને આજે ખાવાના.
હાવ
હા
હવે તો મોટા દાદા મારે ને એટલે એનું કાંઈક નું કાંઈક ખાઈ જવાનું.
એમને મોટા દાદાના ખેતરમાં ઘોડાય ભાગ રાખ્યો.
હા એ હાસું. ના ના એ બરાબર. ત્યાં ઘોડો હોય રે ત્યાં.
ઘોડો દવા પીને હું રે કોને ખબર કાકા.
હવે કઈ દવા પીતો હોય આપણને થોડી ખબર હોય.
હા એને રોગ લગડી જાય કોઈ ખબર ના પડતી.
હા એ હોય હોય રે છે આપણે.
હા
તો નથી ખાવી, ખાવા મનો ખાવા.
હા હા, હાસુ હાસુ.